સામાન્ય વરસાદમાં જ મહાનગર પાણી પાણી થઈ ચૂક્યું છે. Ahmedabad ના શાસકો ઊંઘમાં છે, શહેરીજનો પાણીમાં છે. જી હા, સરેરાશ 1.75 ઇંચ વરસાદમાં જ આખું શહેર Ahmedabad જળમગ્ન થતું હોય એ પ્રકારના દ્રશ્યો. જ્યાં જુઓ ત્યાં નારણપુરા, AEC, હેલ્મેટ ચાર રસ્તા પાણીથી તરબોળ થયા. 132 ફૂટ રિંગ રોડ પર નાવડી ચલાવવી પડે તેવી સ્થિતિ થઈ. ટુ વ્હીલર ચાલકો માટે તો રોડ નીકળવું પણ જીવનું જોખમ રહ્યું. વિકાસની મોટી મોટી વાતો કરનાર શાસકો જરા 5 દ્રશ્યો જોઈ લો. AMCના નગરોળ શાસકો તમારા પાપે જુઓ શહેરની દશા. AMCના અધિકારીઓ આવો બનાવ્યું છે તમે પ્રી મોન્સૂન પ્લાન. પ્રજાના પૈસાનો તમે વેડફાટ કર્યો પણ પ્રજાને શું મળ્યું? રાહદારી, નોકરિયા સૌ કોઈ પાણીમાં ફસાઈ ગયા. એક પણ નોકરિયા સમયસર ઓફિસ ન પહોંચી શક્યો. રોડ પરની દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસી ગયા. AMCની એક પણ ગટરમાં પાણી નથી જઈ રહ્યું. ડ્રેનેજ સિસ્ટમ સંપૂર્ણ ફેલ થતાં જ શહેરની સ્થિતિ ડામાડોળ થઈ ગઈ. રોડ પર ભરાયેલા પાણીથી શહેરીજનો ત્રાહિમામ પોકાર ઉઠ્યા. પ્રતિભા જૈન જે મેયર જે છે, જરા મેડમ તમારા શહેરની આવી દશા કેમ છે? જરા પ્રી મોન્સૂનનો જે પ્લાન થાય છે એમાં કરોડો રૂપિયા ખર્ચાય છે, પણ કરોડો રૂપિયા આ પાણીમાં જતા હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Ahmedabad પાણી પાણી. AEC વિસ્તારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે શું હાલત થઈ રહી છે. આ તો એક ઉદાહરણ છે, પણ Ahmedabadમાં જે જૂનો વિસ્તાર જે છે, જેને આપણે Ahmedabadનો કોટ વિસ્તાર કહીએ છીએ, ત્યાં તો હાલત ખૂબ જ બદથી બદતર થઈ ગઈ. રસ્તા ઉપર દાણીલીમડાના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે શું હાલત છે. ન માત્ર દાણીલીમડા પણ આપ જુઓ કે કાલુપુર જાઓ, સિવિલ જાઓ, ઓઢવ જાઓ, અસારવા જાઓ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અને આપ જોઈ રહ્યા છો પારાવાર મુશ્કેલીનો સામનો ટુ વ્હીલર ચાલકોને તો ખાસ કરવો પડી રહ્યો છે. અનેક લોકોના ટુ વ્હીલર બંધ પડી ગયા. પ્રજાને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. Ahmedabadના દ્રશ્યો દાણીલીમડા હોય, સિવિલ હોય કે પછી ગીતા મંદિરનો આખો વિસ્તાર હોય, ખૂબ જ પારાવાર મુશ્કેલી આમ જનતાને કરવી પડી રહી છે. હેલ્મેટ ચાર રસ્તાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં શું સ્થિતિ થઈ છે. પાણી 2 થી 3 અને વધારે 4.5 ઇંચ સુધીનો વરસાદ છે, જેમાં આખું શહેર પાણી પાણી થઈ રહ્યું છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો AMCના પાપે શહેર પાણી પાણી થઈ રહ્યું છે. જાણે નાવડી લઈને જવું પડે એ પ્રકારની આ સ્થિતિ. હજુ તો આ તો એક સાથે 3 થી 4 ઇંચ જ વરસાદ છે, એમાં આ શહેર પાણી પાણી કર્યું છે. આ શહેરની હાલત ખૂબ જ દર્દનાક થઈ ગઈ છે, ભયાનક થઈ ગઈ છે. આ Ahmedabad કોર્પોરેશન નિષ્ફળ તંત્ર બની ગયું છે. એ પ્રકારના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાન બને છે, પણ એ પ્લાન એમાં ભ્રષ્ટાચારની ગંધ આવતી હોય એ પ્રકારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે પ્રી મોન્સૂન પ્લાનના નામે શું થઈ રહ્યું છે, શું કરે છે કોર્પોરેશન. અને આપ જોઈ રહ્યા છો પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો, પ્રજાનો આક્રોશ પણ સામે આવી રહ્યો છે. પ્રજાએ આક્રોશ વ્યક્ત કર્યો છે કે જ્યારે અમે જ્યારે કોર્પોરેશનને ટેક્સ આપીએ છીએ અને ટેક્સ ભરતા નથી તો ઢોલ નગાડા લઈને આવે છે, અને આ સ્થિતિ વચ્ચે કોર્પોરેશન ક્યાં છે? શું કોર્પોરેશન આમ જનતાનું નથી સાંભળી રહ્યું? ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ ગઈ, જળબંબાકાર થઈ ગયું છે. Ahmedabad માં મોટાભાગના વિસ્તારોની આ હાલત છે, બદથી બદતર થઈ ગયું છે Ahmedabad. છેલ્લા 2 થી 4 કલાકની અંદર શું સ્થિતિ થઈ છે Ahmedabad ની એ આપ જોઈ રહ્યા છો.